પાનોલીની સલ્ફર ક્રોપ કેર કંપનીમાં આગમાં બે કામદારો ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. ગત 19મી ડિસેમ્બરના રોજ બનેલી ઘટનામાં હજુ પણ બે કામદાર સારવાર હેઠળ છે. એકની હાલત હજુ નાજુક છે. પરિવાર દ્વારા બંને કામદારને ન્યાય આપી યોગ્ય વળતર આપવા માંગ કરાઈ હતી. ઘટના અંગે પાનોલી પોલીસે પણ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં Sulphur Crop Care Private Limited કંપનીમાં સંજાલી ગામ ખાતે રહેતા રાજીવ મહેન્દ્ર માજી અને વિદેશી માજી નામનો કામદાર ગત 19મી ડિસેમ્બર 2023ના રોજ સવારે 6 વાગ્યે નોકરી પર ચડ્યા હતા, જ્યાં પાવડર બેગ ભરી સિલાઈનું કામ કરી રહ્યા હતા. 10 વાગ્યે પ્લાન્ટ બંધ કરીને રાજીવ મહેન્દ્ર માજી અને વિદેશી માજી સફાઈ કામ કરી રહ્યા હતા. તે દરમિયાન ચેમ્બરમાંથી અચાનક આગ લાગતા બંને કામદારો ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. બંને કામદારો કંપનીના અન્ય કામદારો દોડી આવ્યા હતા અને રિક્ષામાં ત્વરિત સારવાર અર્થે વેલફેર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં બંનેની હાલત ગંભીર થતાં અંકલેશ્વરની પટેલ સર્જિકલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આજે 14 દિવસ બાદ પણ હજુ એક કામદારની હાલત નાજુક છે, જ્યારે અન્ય એક કામદાર ગંભીર રીતે દાઝેલી હાલતમાં સારવાર લઈ રહ્યો છે. બંને ઇજાગ્રસ્તોના પરિવાર દ્વારા કંપની યોગ્ય સારવાર કરાવે તેમજ ન્યાય આપી વળતર આપવાની માંગ કરી હતી. તેમજ ઘટનામાં તંત્ર દ્વારા પણ યોગ્ય તપાસ કરી ન્યાય આપે તેવી માંગ કરી હતી. હોસ્પિટલ ખાતે કામદારોની સારવાર ચાલી રહી હોવા છતાં કંપનીના અધિકારીઓ જોવા પણ ન આવતા હોવાની ફરિયાદ કરાઈ હતી.
आपका नाम क्या है?
महेंद्र नाम है।
जी, क्या घटना क्या हुई है?
जल गया है लड़का।
लड़का जल गया है?
हाँ।
कौन सी कंपनी में काम करता था?
सल्फर है।
सल्फर पानोली।
हाँ।
जी, तो जलने के बाद लड़के को यहाँ पर लाया गया है।
हाँ।
तो अभी आपका लड़का कहाँ है?
ऊपर है।
आईसीयू में?
हाँ।
आईसीयू में आपका लड़का?
हाँ।
कंपनी आके देखी है कि नहीं देखी यहाँ पर कुछ?
हम तो नहीं देखे हैं कि देखे हैं हम।
कंपनी वाले आए थे देखने के लिए?
देखने वाला आया है, हमें ना पता।
ऐसा है। अच्छा, आपके लड़के के साथ और कौन कौन था?
वही सब जे सब कंपनी में काम करने वाला था, जे सब ना हुआ।
जी, कितने जन जले हैं अंदर?
15 रोज से कम ना हो गया।
हाँ?
15 रोज।
ऐसा, अंदर कितने जन जले हैं? आपके लड़के के साथ और कोई है घटना में?
घटना तो है को बच्चे वो उनको भाई।
अच्छा, और एक लड़का है साथ में।
हाँ।
क्या नाम बताया आपका लड़के का?
राजीव।
राजीव, पूरा नाम?
पूरा राजीव।
राजेश।
राजीव कुमार।
राजीव कुमार।
हाँ।
सरनेम क्या है?
है।
क्या जाति क्या है?
मांझी है।